નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે IOCL પમ્પિંગ સ્ટેશન પર મોકડ્રીલ યોજાઈ. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન, કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર અને ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે IOCL પમ્પિંગ સ્ટેશન પર ઓઇલ લીકેજ સમયે ઇમરજન્સીમાં રાહત કાર્યની સફળતાપૂર્વક મોકડ્રીલ યોજાઈ. મોકડ્રીલમાં જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન ટીમ, પોલીસ વિભાગ, નગરપાલિકા, ફાયર શાખા, ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય વિભાગ, આરોગ્ય વિભાગ, 108 ઇમરજન્સી સેવા, જિલ્લા ક્રાઇસિસ ગ્રુપ સહિતના તમામ સભ્યો હાજર રહી એસઓપી મુજબની કામગીરી કરવામાં આવી હતી. આ મોકડ્રીલમાં જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન ટીમ દ્વારા જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા અને આ ઉપરાંત મોકડ્રીલને વધુ સફળ બનાવવા ડીબ્રીફ મીટિંગ યોજાઈ. ભવિષ્યમાં જો કોઈ આવી આપત્તિ આવે ત્યારે વિવિધ વિભાગોની શું ફરજ હોય છે તે અંગે વિસ્તૃત માર્ગદર્શન આપી સરકારશ્રીની માર્ગદર્શિકા મુજબ કામ કરવા અનુરોધ કરાયો. અંતે આ મોકડ્રીલ પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. Bureau chief Parmar Bhagirathsinh, News7.